આજથી આપણે શરૂઆત કરીએ છીએ એક શાયરીથી. દિલ થામીને બેસજો મારા વાલા વાલા મિત્રો. તને અમે બેઇંતહા ચાહીએ છીએ, પણ ચાહવું આવડતું નથી. આ કેવી મોહબ્બત છે અમારી કે કહેવું આવડતું નથી. જિંદગીમાં આવી જા અમારી જિંદગી બનીને, કારણ કે તારા વગર અમને જીવતા રહેવું આવડતું નથી. આ શાયરી પપ્પુની ગર્લફ્રેન્ડે પપ્પુથી દુઃખી થઈને લખી છે. પછી એ જ છોકરી બોલી, ફૂલોમાંનો રાજા, બહારોનો શહેજાદો, દિલ તોડીને ચાલ્યો ગયો, કમીનો.
જો કુર્તો ક્યાંયથી ફાટેલો હશે અથવા તેમાં ક્યાંય છિદ્ર દેખાશે તો હું આ સૂટ પાછો આપી દઈશ. દુકાનદાર બોલ્યો, મેડમ, પહેલા છિદ્ર તો બતાવો, સૂટ ફ્રીમાં આપી દઈશ. એક માણસની જાંઘ બળી ગઈ. થોડા લોકો એને ડોક્ટર પાસે લઈ ગયા. ડોક્ટર દવા બર્નોલ અને વાયાગ્રા લખી આપી. એ માણસ ગભરાઈને બોલ્યો, ડોક્ટર સાહેબ, બર્નોલ તો સમજાય, પણ વાયાગ્રા શા માટે? ડોક્ટર બોલ્યો, જેથી ધોતિયું હંમેશા ઊંચી રહે. મિયા બીવીનો સંબંધ બહુ જ ખાસ હોય છે મિત્રો. બીવી મૈકામાં જાય તો જુદોઈ અને મૈકામાં રહે તો લડાઈ. બીવી બોલી, હા, તમે જે વિચારી રહ્યા છો એ પણ સાચું જ છે. બીવી બોલી. એક દીકરી મમ્મીને બોલી, મમ્મી, મને એક છોકરાથી પ્રેમ છે અને હું એ જ સાથે લગ્ન કરીશ. મમ્મી બોલી, છોકરો કંઈ કામ કરે છે કે નહીં? દીકરી બોલી,
હમણાં ઉપર ઉપરથી જ કરે છે, લગ્ન પછી નીચે પણ કરશે. એક પત્નીએ પતિને કહ્યું, આજે અખબારમાં એક બહુ મજેદાર ખબર છપાઈ છે. એક 80 વર્ષના કુંવારા માણસે લગ્ન કરી લીધા.